ચલો, હવે સાતમા ધોરણમાં પણ આપણે સંમેય સંખ્યા શીખ્યા. શીખ્યા ને? એનું એ પ્રકરણ ફરી પાછું આઠમામાં આવ્યું. એમાં સંમેય સંખ્યા કોને કહેવાય? બોલો.
ડબલ.
ડબલ માળ વાળી. ઉપરના માળને શું કહેવાય? નીચેના માળને શું કહેવાય? ઉપરના માળને શેના વડે દર્શાવાય? નીચેના માળને શેના વડે દર્શાવાય? ક્યુ કેવો ના હોવો જોવે? ક્યુ ક્યારેય પણ શૂન્ય હોવો જોઈએ. Q is not equal to 0. આગામી દિવસોમાં આપણે સમવૃત્તતાનો ગુણધર્મ, પછી ક્રમનો ગુણધર્મ અને પછી જૂથનો ગુણધર્મ, આ ત્રણેય ગુણધર્મ ભણી ગયા. ભણી ગયા ને? એના પહેલા, આ તો મેં તમને પછી શીખવાડ્યું, એના પહેલા આપણે સરવાળો, બાદબાકી, ગુણાકાર
ભાગાકાર.
અને ભાગાકાર શીખ્યા, બરોબર? હવે સાતમામાં શું શીખ્યા હતા એની જરા ચર્ચા કરી લઈએ કે સંખ્યા રેખા ઉપર નિરૂપણ. સંખ્યા રેખા પર નિરૂપણ યાદ છે કોઈને?
નિરૂપણ.
એક સંખ્યા લખું છું, દાખલા તરીકે 2 ના છેદમાં 5. તો આને સંમેય સંખ્યા કહેવાય કે ના કહેવાય? કહેવાય ને? હવે આ સંખ્યાને સંખ્યા રેખા ઉપર દર્શાવવાની છે. યાદ છે કોઈને? કેવી રીતે? કોણ આવશે? કોણ આવશે? તને આવડે છે મનીષ? આવી જા ચાલ. બધાને યાદ જ છે, પણ મનીષા કરે એટલે તમને બધાને ફરી પાછું પાકું થઈ જશે. ચલો, સાચું કર્યું આ? આ સાચું કર્યું? ના, આ ખોટું કર્યું. ચલો, હજુ કોઈને આવવું છે? કોઈને આવવું છે? મનીષાને હું ખાલી એક જ વસ્તુ શીખવાડીશ એટલે કદાચ યાદ આવી જાય તો. અહીંયા મૂકીશું આપણે શૂન્ય, અહીંયા મૂકીશું આપણે. આવ્યું યાદ? કેટલા ભાગ પાડવાના?
પણ ભાગ બધા હરખા પાડ ને. કર લીટી. 1, 2, 3, 4 ને 5. ચલો હવે શૂન્યની નીચે આવ્યું, યાદ આવ્યું?
0. હા.
1, 2, 3, 4.
3, 4,
ચોકડો હરખો પાડ. અને 5. દરેકની નીચે શું આવશે?
5.
આપણે જે સંખ્યા જોઈએ છે એ આમાં મળી જાય છે.
હા.
કઈ ગઈ? ચલો સરસ, જોરદાર તાળીઓ પાડો. આ થઈ ગયું સંખ્યા રેખા ઉપર નિરૂપણ. શું થઈ ગયું?
સંખ્યા રેખા પર નિરૂપણ.
સંખ્યા રેખા ઉપર. તમે કદાચ ભૂલી ગયા હશો તો આપણે ફરી એને વ્યવસ્થિત સમજાઈ દઈએ. એક ધન સંખ્યા લઈએ, એક ઋણ સંખ્યા લઈએ, એક શુદ્ધ લઈએ, એક અશુદ્ધ લઈએ. શુદ્ધ કોને કહેવાય? તો કે અંશ છે, અંશ એ નાનો હોય. કેવો હોય?
નાનો.
અને છેદ છે એ કેવો હોય?
મોટો.
મોટો. અશુદ્ધ કોને કહેવાય? તો કે અંશ છે એ કેવો હોય? મોટો. અને છેદ છે એ કેવો હોય?
નાનો.
નાનો. અંશ એટલે કે P, છેદ એટલે કે Q.
Q.
અંશ એટલે કે P, છેદ એટલે કે Q.
Q.
અંશ નાનો હોય, દાખલા તરીકે હું 3 લઉં તો છેદ મારે 3 કરતા મોટો લેવો પડે. 4 લઈ શકાય, 5 લઈ શકાય, 7, 6, તમે જે લઈ શકો એ, બરોબર?
6.
હાલ પૂરતો આપણે અહીંયા 5 લઈએ. આ સંખ્યા કેવી છે? ધન કે ઋણ?
ધન.
આ સંખ્યા છે ધન.
ધન.
હવે આની આ સંખ્યાને આપણે ઋણ બનાવી દઈએ. આ કેવી થઈ ગઈ?
ઋણ.
ઋણ સંખ્યા. હવે અહીં આગળ દાખલા તરીકે હું 8 લઉં તો નીચે મારે કેટલા લેવા પડે?
7.
8 કરતા નાના. 7 લઈ શકાય, 6 લઈ શકાય, 5 લઈ શકાય, 3 લઈ શકાય.
6, 3.
ધારો કે હું 3 લઉં છું. આ કેવી સંખ્યા થઈ ગઈ?
ધન.
અને આ સંખ્યા કેવી થઈ ગઈ?
ઋણ.
ઋણ. હવે આ ચારે ચાર સંખ્યાઓને આપણે સંખ્યા રેખા ઉપર દર્શાવીએ.
બરોબર દર્શાવીશું ને?
હા.
ચલો, પહેલાં પહેલા એક આ સંખ્યા લઈ લઈએ, 3 ના છેદમાં 5. કઈ સંખ્યા?
ત્રણના છેદમાં પાંચ.
ધન છે, એટલે આપણી જે જૂની શીખેલી સંખ્યા રેખા છે, આ વચમાં 0, અહીંયા 1, અહીંયા 2, આ બાજુ, આ બાજુ ઋણ 1, આ બાજુ, આ બાજુ.
અનંત. 3 2. અનંત.
ખ્યાલ આવ્યો?
હા.
આ જે સંખ્યા છે એ શૂન્યની આ બાજુ આવશે કે શૂન્યની આ બાજુ આવશે?
આ બાજુ.
આ બાજુ, જમણી બાજુ આવશે, હે ને? કેમ જમણી બાજુ આવશે?
ધન છે.
કારણ કે એ ધન છે એટલા માટે.
માટે.
હવે આપણે અહીંયા શૂન્યથી લઈએ, આપણે આગલી દોરવાની જરૂર નથી. વિશાલ, અહીં આગળ લઈ લઉં છું હું 0 અને અહીં આગળ મૂકું છું હું 1. હવે આપણે છેદ જોવાનો. શું જોવાનો?
છે.
છેદમાં કેટલા છે?
પાંચ.
0 થી 1 ના એક સરખા 5 ભાગ પાડશું. કેટલા ભાગ પાડશું આપણે?
પાંચ.
છેદ જેટલા હોય એટલા ભાગ પાડવા જોઈએ. ચલો, આ એક ભાગ, 2, 3, 4 અને 5 પડી ગયા. 1, 2, 3, 4, 5, 5 ભાગ પડી ગયા. હવે શૂન્યની નીચે શું મૂકીશું આપણે?
શૂન્ય.
આ લીટાએ, આ લીટાએ, આ લીટાએ, અહીંયા, અહીંયા, દરેકની નીચે શું મૂકશું?
એક. બે. ત્રણ. ચાર. પાંચ. પાંચ.
અહીંયા છેદ 5 છે એટલે 5.
આવી રીતે ત્રીજા નંબર પર.
બોલો, પડી ખબર?
હા.
હવે આ સંખ્યા શૂન્યના છેદમાં 5 એટલે શૂન્ય જ કહેવાય. અહીં આગળ 5ના છેદમાં 5 એટલે 1 કહેવાય. પડી ગઈ ખબર?
હા.
ખ્યાલ આવે ને? શૂન્યના છેદમાં 5 એટલે મેં તમને શીખવાડ્યું હતું કે 0 ભાગ્યા 5, 5 શૂન્ય 0, શૂન્યમાંથી 0 જાય તો 0. જવાબ શું આવ્યો?
શૂન્ય.
0. એવી રીતે 5 ભાગ્યા 5 કરી જોઈએ. 5 ભાગ્યા 5, 5 એકા 5, 5 માંથી 5 જાય તો જવાબ શું આવ્યો?
એક.
તો આ જે શૂન્ય જવાબ આવ્યો એ આર્યો, આ એક જવાબ આવ્યો એ આર્યો. બોલો, પડી ખબર?
હા.
ખ્યાલ આવી ગયો ને? આપણે જે સંખ્યા જોઈતી હતી 3ના છેદમાં 5 એ આટલામાં છે.
હા.
ક્યાં ગઈ? એ આ રહી. આનો લીટો કયો? આ. તો એને તમે અહીંયા આમ ઘાટું કરી અને આમ કરીને આમ ગોળ કરી દો તો આને આપણે સંખ્યા રેખા ઉપર સંમેય સંખ્યાનું નિરૂપણ કર્યું કહેવાય. બોલો, પડી ખબર?
હા.
હવે આપણે ઋણ સંખ્યા લઈએ. આ ધનનું તો પતી ગયું ને, હવે કેવી સંખ્યા લઈએ?
ઋણ.
ઋણ. ઋણ સંખ્યા આ સંખ્યા રેખામાં આ બાજુ આવશે કે આ ડાબી બાજુ આવશે?
ડાબી બાજુ.
ડાબી બાજુ આવશે ને. એટલે જ્યારે આ સંખ્યા રેખા આપણે દોરશું તો જે અહીંયા શૂન્ય આ બાજુ હતો, એક આ બાજુ હતો, એની જગ્યાએ શૂન્ય અહીંયા આવશે અને ઋણ એક અહીંયા આવશે.
અહીં.
ચલો અહીંયા લઈ લઈએ છે શૂન્ય અને અહીંયા લઈ લઈએ છે ઋણ. સંખ્યા લઈએ છે આપણે ઋણ 3 ના છેદમાં 5. આ સંખ્યાની વાત ચાલે છે. રેડી?
હા.
રેડી? કેટલા ભાગ પાડશું આના?
પાંચ.
5 ભાગ પાડીશું ને. કેમ 5 ભાગ પાડીશું? છેદ એનો 5 છે.
એટલે.
ચલો એક ભાગ, બે ભાગ, ત્રણ ભાગ, આ ચોથો અને આ પાંચમો. ફરી એક વખત ગણી લઈએ. 1, 2, 3, 4.
પાંચ.
થઈ ગયા 5 ભાગ. શૂન્યની નીચે અહીંયા, અહીંયા આગળ, અહીંયા આગળ, અહીંયા આગળ, અહીંયા આગળ, દરેકની નીચે, દરેકની નીચે.
શૂન્ય. ઋણ એક. ઋણ બે. ઋણ ત્રણ. ઋણ ચાર. ઋણ પાંચ. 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 પાંચ.
આપણે જે સંખ્યા જોઈએ છે આમાં છે, ક્યાં છે?
હા. ત્રીજા નંબર.
અહીંયા તમે આ ગોળ કુંડાળું કરી અને ઘાટું કરી દો. આ સંમેય સંખ્યાનું સાંભળજો, સંમેય સંખ્યાનું સંખ્યા-રેખા ઉપર નિરૂપણ કર્યું આપણે. હવે યાદ આવી ગયું તમને?
હા.
આવી ગયું ને? હવે આ જે બંને આપણે સંમેય સંખ્યાઓ લીધી, ધન અને ઋણ, એ બંને શુદ્ધ છે. કેવી છે?
શુદ્ધ.
હવે અશુદ્ધમાં શું થશે એ આપણે જોઈએ. એ આપણે સીધા અહીંયા જોઈએ બોર્ડ ઉપર. વ્હાઇટ બોર્ડમાં કયો કયો કલર ગમે છે તમને બધાને? અહીં બધા ચલો, આમાંથી તમે કલર પસંદ કરો. આ રાખું, આ રાખું કે પીળો રાખું?
કાળો. પીળો.
ચલો, પીળો રાખીએ, બરોબર?
દેખાતું કોણ?
કઈ સંખ્યાને આપણે સંખ્યા રેખા ઉપર દર્શાવવાની છે હવે?
ગળો બંધ કર દે.
8 ના છેદમાં 3 અને ઋણ 8 ના છેદમાં 3.
દેખાતું કોણ?
આ બંને કેવી છે? કેવી છે? અશુદ્ધ છે. કેવી છે?
કોણ દેખાતું?
કોણ દેખાતું? લાઈટ બંધ કર.
આમાં સીધી લીટી તો ક્યાં આવશે?
લાઈટ બંધ કર.
સીધી શર્ટ. ઓકે, અહીંયા પણ સીધી.
રવા દે.
રેડી? ચલો, અહીંયા મૂકીશું આપણે. કેમ અહીંયા શૂન્ય? બોલો, અહીંયા શૂન્ય કેમ? કારણ કે એ ધન છે એટલે અહીંયા શૂન્ય આવે, અહીંયા આગળ આ બાજુ શૂન્ય આવશે. રેડી? ચલો, 8 ના છેદમાં 3 છે. અહીં આગળ અહીં મૂકું છું 1, બરોબર? બધાનું ધ્યાન અહીંયા આવે. કેટલા ભાગ પાડીશું આટલાના?
3.
1, 2 અને 3 પડી ગયા. 1, 2 અને 3 થઈ ગયા. ચલો, શૂન્યની નીચે અહીંયા, અહીંયા, અહીંયા આગળ.
0. 1. 2. 3.
ચલો, આની નીચે, આની નીચે, આની નીચે, આની નીચે.
3. 3. 3. 3.
આપણે જે સંખ્યા જોઈએ છે એ મળી?
ના.
તો હવે શું કરશું? 0 પછી 1, પછી અહીં આગળ આવશે 2. એના કેટલા ભાગ પાડવાના? એના પણ કેટલા ભાગ પાડવાના?
3.
ચલો, 1, 2 અને 3. 1, 2 અને 3 પડી ગયા. ચલો, અહીં આગળ 0, 1, 2, 3, પછી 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 આની નીચે, આની નીચે, આની નીચે.
4. 5. 6. 3. 3. 3.
હવે આપણે જે સંખ્યા જોઈએ છે એ આવી?
ના.
હજુ પણ આવી નથી. તો હજુ આપણે આગળ જઈએ. અહીં આગળ આપણે મૂકીશું 3. આના કેટલા ભાગ પાડીશું?
3.
1, 2 અને 3. ચલો, 0, 1, 2, 3, 4, 5, 6. પછી અહીંયા, પછી અહીંયા, પછી અહીંયા, આની નીચે, આની નીચે, આની નીચે.
7. 8. 9. 3. 3.
હવે આપણે જે સંખ્યા જોઈએ છે એ મળી?
હા.
મળી? કઈ મળી?
આપણે જે સંખ્યા જોઈએ છે એ મળી? ક્યાં મળી? આ દેખાય છે? રેડી? બોલો, પડી ખબર? આ જ્યારે અશુદ્ધ સંખ્યા આવે, કેવી આવે?
અશુદ્ધ.
ત્યારે માત્ર 0 અને 1 ની વચ્ચે, અહીંયા નહીં આવે. એ કદાચ 1 2 ની વચ્ચે પણ આવી શકે, 2 3 ની વચ્ચે પણ આવી શકે, એ એના કરતા આગળ પણ જઈ શકે. ચલો હવે આને ઋણને દર્શાવીએ. તો ઋણને દર્શાવવા માટે શૂન્ય ક્યાં મૂકીશું? અહીં આગળ. 1 ક્યાં મૂકીશું? અહીં આગળ. 2 ક્યાં મૂકીશું? અહીં આગળ. 3 ક્યાં મૂકીશું? અહીંયા આગળ. ચલો આના કેટલા ભાગ પાડીશું? ચલો પડી ગયા. આના કેટલા ભાગ પાડીશું? પડી ગયા. આના કેટલા ભાગ પાડીશું? 3. રેડી? ચલો 0 ની નીચે, પછી ઋણ 1, પછી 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 અહીંયા 1 મૂક્યો એ બરોબર છે કે ઋણ 1 મૂકવો પડશે?
મેહુલને મોટા કે મેહુલ નાટવા કે.
ઋણ 1, અહીંયા ઋણ 4, અહીંયા અહીંયા, એટલે અહીંયા પણ ઋણ 2 થશે. અહીંયા આગળ ઋણ, અહીંયા ઋણ, અહીંયા ઋણ, અહીંયા ઋણ 3 થશે. દરેકની નીચે સોરી 3, અહીંયા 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 અહીંયા. આપણે જે સંખ્યા જોઈતી હતી એ મળી ગઈ. હવે જુઓ તમે, આ જ્યારે ધન સંખ્યા ચાલતી હતી ત્યારે એ આ શૂન્યથી આ બાજુ ગઈ, દેખાય છે? જ્યારે ઋણ સંખ્યા ચાલતી હતી તો આ શૂન્ય ખરેખર અહીંયા છે, આને આખી ઉઠાવીને આપણે અહીંયા મૂકીએ ને તો આ શૂન્યથી આમ ગઈ. આ જશે જમણી બાજુ અને આ જશે ડાબી બાજુ.
ડાબી બાજુ.
હવે યાદ આવી ગયું? આ બધું આપણે સાતમા ધોરણમાં શીખ્યા હતા. આગળ હવે નાની છે કે મોટી?
એને પસંદ કરવાની છે આપણે. તમે આવું શીખ્યા હશો, આવું
હા.
શીખ્યા હતા?
હા.
ચલો, આ 4 ખાલી જગ્યા 8, તો શું આવશે અહીંયા? આ કે આ?
પહેલું.
પહેલું. એને લેસ ધેન કહેવાય. શું કહેવાય?
લેસ
આ ચાંચ જે છે એ આ સંખ્યાને એવું કહે છે કે તું નાની છે. શું કહે છે?
તો નાની.
તું. અને આ પાંખિયા જે બાજુ છે એ હાથ ફેલાઈને એમ કહે છે કે તું કેવી છે?
મોટી.
મોટી છે. આ તો આપણને આવડે છે, આવડે છે ને? પણ 2 ના છેદમાં 3 અને 5 ના છેદમાં 7, આમાંથી કોણ મોટી અને કોણ નાની? અહીંયા શું મૂકીશું આપણે? કહો, આ ખાલી જગ્યા છે, અહીંયા શું મૂકીશું?
7.
કેવી રીતે ખબર પડે?
10.
ખબર કેવી રીતે પડે?
10.
નહીં, જેમ આપણે સંમેય સંખ્યાના સરવાળા કર્યા, શું કર્યું ત્યારે? શું લેતા હતા? શું લેતા હતા? બાદ બાકીમાં શું કરતા હતા? લસા લેતા હતા. એવી રીતે, આવી જ રીતે અહીંયા છેદનો શું લેવો પડશે? શું લેવો પડશે? અહીં આગળ છેદ કેટલો છે? બોલો.
નાનો.
3. અહીંયા 7, એટલે 3 ગુણ્યા 7 કરીશું.
7.
એનો મતલબ એ થયો કે અહીં આગળ આપણે ગુણ્યા, અહીં આગળ ગુણ્યા, અહીં આગળ ગુણ્યા, અહીં આગળ ગુણ્યા. ચલો, 2 સત્તા 2 સત્તા 3 સત્તા 21, 5 તારી 7 તારી.
15.
નીચે છેદ તો સરખો થઈ ગયો, થઈ ગયો.
હા.
હવે 14 મોટા કે 15 મોટા?
15.
ચાંચ કોની બાજુ આવશે?
14.
14 બાજુ. એટલા માટે અહીં આગળ નિશાની આવી આવશે. બોલો, પડી ખબર?
હા.
હવે ખ્યાલ આવ્યો?
હા.
જ્યારે તમારે સંખ્યા નાની છે કે મોટી છે એ સંમેય સંખ્યામાં તમારે જ્યારે નક્કી કરવાનું થાય ત્યારે પહેલામાં પહેલા એનો છેદ સમાન બનાવવો પડે. કેવો બનાવવો પડે?
સમાન.
સમાન બનાવવો પડશે. આગળ એકની ભૂમિકા. શેની ભૂમિકા?
એકની.
શેમાં? ગુણાકારમાં. શામાં?
દાખલા તરીકે 4 ગુણ્યા 1 કરીએ તો શું જવાબ મળે? 5 ગુણ્યા 1 કરીએ તો શું જવાબ મળે? 10 ગુણ્યા 1 કરીએ તો શું જવાબ મળે?
10.
1000 ગુણ્યા 1 કરીએ તો 1000. રેડી? કોઈ પણ સંખ્યાનો ગુણાકાર એક સાથે થાય તો એની એ સંખ્યા મળે. કોઈ પણ સંખ્યાનો ગુણાકાર એક સાથે કરવામાં આવે તો એની એ સંખ્યા મળે. કોઈ પણ સંખ્યાનો ગુણાકાર એક સાથે કરવામાં આવે તો એની એ સંખ્યા મળે. કોઈ પણ સંખ્યાનો ગુણાકાર એક સાથે કરશો તો શું મળશે? એની એ જ સંખ્યા મળે. આને એકની ભૂમિકા કહેવાય. તો શું સંમેય સંખ્યામાં આવું થશે? 3ના છેદમાં 5 ગુણ્યા 1 કરીએ તો શું જવાબ મળે? આના ઉપરથી કહો જોઈએ. 4 નો ગુણાકાર એક સાથે કર્યો તો શું જવાબ મળ્યો?
4.
3ના છેદમાં 5 એનો ગુણાકાર એક સાથે કરશું તો શું જવાબ મળશે? એનો એ કયો? એનો ચલો 4ના છેદમાં 11 ગુણ્યા 1 કરીએ તો શું જવાબ મળે?
1. એનો 1.
એનો એ. 11ના છેદમાં 1000 ગુણ્યા 1 તો શું જવાબ મળશે? એનો. આ થઈ ગઈ એકની ભૂમિકા ગુણાકારમાં. એકડો છે એ ગુણાકારમાં એની એ જ સંખ્યા રહેવા દે છે, એને બદલતો નથી. હવે આપણે ભણીએ શૂન્યની ભૂમિકા. આ શું છે?
0.
શૂન્યની ભૂમિકા સરવાળા માટે. શામાં?
સરવાળામાં.
દાખલા તરીકે 4 વત્તા 0 તો શું જવાબ આવે?
4.
5. લાઈટ.